D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુરની SF high school ખાતે દસમું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છોટાઉદેપુર તથા એસએફ હાઈસ્કૂલ છોટાઉદેપુરના ઉપક્રમે આજરોજ એસએફ હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતે સ્વામી વિવેકાનંદ શાળા સંકુલનું દસમું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ અધિકારી આનંદકુમાર પરમારના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યું હતું, જેમાં પાસઠ જેટલી વિવિધ શાળાના બાળ વૈજ્ઞાનિકો દ્વારા આપત્તિ વ્યવસ્થાપન વિભાગમાં અગ્નિની સામે રક્ષણ, ભૂકંપ નિર્દેશક અલાર્મ, કુદરતી આપદામાં આપત્તિ વ્યવસ્થાપન, ભૂકંપ sensor, I R sensor, security system, fire safety system, fire safety ભૂકંપથી સાવધાન કરતું સાધન, three in two security alarm અને કચરાનું વ્યવસ્થાપન, સ્ત્રોત વ્યવસ્થાપન વિભાગમાં એક જીવંત કળા, હાઇડ્રોજન ગ્રીન પ્લાન્ટ, ઉર્જાનું રૂપાંતર, વેસ્ટ મટીરીયલમાંથી વીજળી પેદા કરવી, વેસ્ટ કચરાનું વ્યવસ્થાપન, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ, ઘન કચરાનું વ્યવસ્થાપન જેવી વિવિધ કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો દ્વારા પ્રદર્શિત કરવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ અધિકારી આનંદકુમાર પરમાર, એસએફ હાઈસ્કૂલ આચાર્ય હિતેશ ચૌહાણ, પાવી જેતપુર સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્ય સંજય શાહ સહિત વિવિધ શાળાના આચાર્યો, બાળ વૈજ્ઞાનિકોના માર્ગદર્શક શિક્ષકો તથા બાળ વૈજ્ઞાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
અ, નમસ્કાર. એનસીઈઆરટી દ્વારા દર વર્ષે અ, વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણની અંદર બાળકો રસ કેળવે એ માટે કરી અને ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવે છે. એ અંતર્ગત આજરોજ એસએફ હાઈસ્કૂલ ખાતે એસવીએસ કક્ષાનું ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું છે, જેનો મૂળ હેતુ બાળકોની અંદર જે રહેલી સુષુપ્ત શક્તિઓ છે એ શક્તિઓને ઉજાગર કરવાનો છે. બાળકો વિજ્ઞાન અને ગણિત જેવા વિષયો પ્રત્યે અભિરુચિ કેળવે, એનો રોજિંદા જીવનમાં પ્રયોગ કરે અને આગળ વધે એ હેતુસર આનું આયોજન દર વર્ષે કરવામાં આવતું હોય છે. આજના એસવીએસ કક્ષાના પ્રદર્શનની અંદર કુલ પાસઠ જેટલી શાળાઓએ ભાગ લીધેલો છે. અત્યારે કાર્યક્રમ ચાલી રહ્યો છે. કાર્યક્રમના અંતે શ્રેષ્ઠ કૃતિ છે એની પસંદગી કરવામાં આવશે અને આગળ મોકલવામાં આવશે. અસ્તુ.